નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે પાંચ દિવસ આ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ ગુજરાતના ત્રણ જિલ્લાઓ સાવધાન રહેવાની આગાહી કરવામાં આવી છે. ચાર વાગ્યા સુધી રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં હાલ ચારેકોર ચોમાસું જામ્યું છે. આ સાથે સોમવારથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આગામી પાંચ દિવસ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. અમદાવાદ હવામાન વિભાગના જણાવ્યા મુજબ ગુજરાતના તમામ જિલ્લાઓમાં આજે મેઘગર્જનાની આગાહી કરવામાં આવી છે. રામશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે તમામ જિલ્લામાં ગાજવીજ સાથે અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ચાર જુલાઈના રોજ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. પંચમહાલ, વડોદરા, ડાંગ, છોટાઉદેપુર, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પાંચમી જુલાઈના રોજ રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે છ જુલાઈના રોજ તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ ખાબકી રહ્યો છે. જ્યારે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જૂનાગઢમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. સાથે જ દક્ષિણ ગુજરાતમાં પણ ધોધમાર વરસાદને કારણે સ્થિતિ વિકટ જોવા મળી રહી છે. આવામાં આજની વરસાદની આગાહી સામે આવી છે, જેમાં આજે બપોરે ચાર વાગ્યા સુધી ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે બુધવારે ચાર વાગ્યા સુધીના ગુજરાતના ત્રણ જિલ્લાઓમાં સાવધાન રહેવાની આગાહી કરવામાં આવી છે. કેમ કે ચાર વાગ્યા સુધી ત્રણ જિલ્લા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં કચ્છ, બનાસકાંઠા અને પાટણમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ રાજ્યના અન્ય ત્રેવીસ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તે ઉપરાંતના આઠ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. નોંધનીય છે કે રાજ્યમાં છ કલાકમાં એકસો છેતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે.
સૌથી વધુ વરસાદ નવસારીના ચીખલીમાં વરસાદ પડ્યો છે. ચીખલીમાં ત્રણ પોઈન્ટ આઠ ઇંચ વરસાદ, ભિલોડામાં ત્રણ પોઈન્ટ બે ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે સુઈગામમાં બે પોઈન્ટ સાત ઇંચ વરસાદ વરસ્યો છે. વાવમાં બે પોઈન્ટ છ ઇંચ વરસાદ પડ્યો છે. ઉલ્લેખનીય છે કે આવતીકાલે પણ ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠા, ડાંગમાં ભારે વરસાદની આગાહી છે, જ્યારે નવસારી, વલસાડ, તાપીમાં ભારે વરસાદની આગાહી છે. સાથે જ દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.